જે ગઈકાલે રાત્રે જે છે ચીફ ફાયર ઓફિસર જે છે આપણે બદામડી જે ભાગ જે ચાર રસ્તા જે કંટ્રોલિંગ યુનિટ છે એમ ત્યાં એ જે સૈનિક જે છે ફાયર બ્રિગેડના એ જે એમને આવેલા ફરિયાદી જે છે અને ત્યાં એમને બોલાચાલી થયેલી બંને વચ્ચે થોડી કામ બાબતે જમણી વે એટલે બોલાચાલી થયેલી અને એમાં પછી આમને થોડું ઇન્સલ્ટિંગ એનાથી થયેલું અને પછી જે થોડું ઘણું એમને બરાબર છે કે લાફા મારેલા કે જે કે એમની વિગત જે છે કે નાની મોટી ઈજા થયેલી બરાબર છે ઓફિસ ઉપર અને ત્યાંથી પછી જે છે તે એમને થોડું એમને

કે યસ્ટરડે નાઇટમાં એ ફરિયાદી બિલકુલ સભાના અવસ્થામાં હતા અને એવું કોઈ પણ જાતનું નિવેદન ફરિયાદી દ્વારા પોલીસ રૂબરૂ લખાવવામાં આવેલ નથી મીડિયાને નિવેદન આપ્યું છે મીડિયા પોલીસ રૂબરૂ કોઈ પણ જાતનું નિવેદન કે વિશેષ નિવેદન કોઈ પણ પ્રકારનું ફરિયાદી અમને પોલીસ રૂબરૂ નથી લખાવેલ તો ચીફ ઓફિસર સામે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે કઈ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે આપણે જે છે કે સાદી ઈજા જે છે એના અંતર્ગત જે છે બીએનએસ કલમ જે છે એકસો પંદર એક જે એકસો પાંત્રીસ છે રહે છે એ સોરી એકસો પચીસ ત્રણસો એકાવન બે છે અને ત્રણસો બાવન મુજબ જે છે નવી કલમ કે જે ગાળા ગાળી જે છે ઇન્સલ્ટિંગ લેંગ્વેજ અને થોડું જે સાદી વ્યથા એ સિમ્પલ ઇન્જરી એના અંદર આપણે ઓફેન્સ રજિસ્ટર કોણ છે આરોપી જે છે કે ચીફ ઓફિસર જે નામ છે ગુરુચરણ પાર્થ ગુરુચરણ બ્રહ્મપત્રી તેમના વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં અત્યાર સુધી મળ્યા નથી અત્યાર સુધી શું છે કે રાત્રે પડે ને આપણે જે પ્રાઇમાપિસની જે તપાસ જે છે કે નવા કાયદા મુજબ જે એ પંચનામાથી લઈ અને તમામ વસ્તુ આપણે કાર્યવાહી હાથ ધરવામાં આવે છે અને એમની તપાસ ચાલુ છે એમની કેમકે જે ગુનો જે છે બરાબર છે જે સાત વર્ષના નીચેના પ્રોવિઝન્સ હોય એટલે એવો કોઈ ગુનો એ રીતનો ગંભીર ઓલાજનો નથી એ જે એક્શન જે છે તપાસના કામે જે નીકળશે એની બિલોઝ સેવાની અંદર જે પ્રોવિઝન્સ છે એ આપણે નામદાર કોર્ટના હુકમ મુજબ જે કાર્યવાહી કરી કાયદા મુજબ એ કાયદેસરની તમામ કાર્યવાહી કરવામાં ફરિયાદ આપી આરોપીને પકડવામાં આવ્યો એ ખબર પડી જાય કે નહોતો અત્યાર સુધી શું કાર્યવાહી કરીને પકડવામાં નહીં ફરિયાદી જે છે કે ફરિયાદી બનાવ મહિના પછી બરાબર છે ફરિયાદી પોતે ગયેલા છે હોસ્પિટલ ખાતે અને ત્યાંથી હોસ્પિટલ ખાતેથી વર્દી આવેલ છે બરાબર છે એટલે એમાં ગેપ પડેલો છે ટાઈમમાં એ ટાઈમમાં ગેપ પડેલો જે છે પછી ફરિયાદી પછી એના આધારે અમારા જમાદાર ગયેલા છે અને જે ફરિયાદ લેવાની વિધિ કરેલી છે અને ફરિયાદ લીધા બાદ કેમ કે સરકારી કર્મચારી છે સામે પણ એટલે આપણે જે ફરિયાદ લીધા બાદ જે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે એટલે ટાઈમ જે છે આપ જે કહો છો એ પ્રમાણે બરાબર છે કે તાત્કાલિક જે છે એ ખબર જ્યારે પડે હોસ્પિટલથી વર્દી આવે બરાબર છે ત્યારે જ આપણે ઓલું થયેલું

નહીં આરોપી હજી મળે છે ને નહી તો જે જોગવાઈ જે છે એ સેવન ઇયર પ્રોવિઝન્સ છે એ આપણે નોટિસ જ આપ્યુ કરી શકાય બરાબર છે પછી પણ એમાં પણ જે કેટેગરી જે છે કે અમુક ઓફેન્સ નોન અવેલેબલ હોય તો અમારે જે ચેકલિસ્ટ ભરી અને પછી કાર્યવાહી કરવાની જો અમારે અટક કરવા હોય ઇફ યુ વોન્ટ ટુ એરેસ્ટ એની એક્યુઝ તો એ પછી અમારે એનું ચેકલિસ્ટ ભરવું પડે વાય વી આર એરેસ્ટિંગ સચ અ પર્સન હુ ઇઝ બિલો ધ પ્રોવિઝન્સ ઓફ પનિશમેન્ટ ઇઝ બિલો સેવન હાજી હાજી હજી મળેલા થેન્ક યુ